એટલે આપણે જોજો રેન્જ આવી પચીસ હજાર કિલોમીટરની.
કેહુર તો ઘણા થયા, પર કિંગ જો કોઈ હોય તો એક જ.
આ કારા કાચ ને બધું શું હે, પંજરી બંજરી તમારે ખરી જાય. મિત્રો, તમારી સમક્ષ હું પ્રસ્તુત કરવા માંગુ છું વિવિધ પ્રકારના કપલ. જગત ના જોયું ને.
ભાઈ, તારો ફોટો પાડ દઉં ભાઈ. ક્યાં પડખે ક્યાં ગયા?
ના. રામ રામ ડેરેને સ્વાગત છે ભાઈ નવા મસ્તીના વ્લોગ વિડીયોની અંદર. એક જણે મને હે ને આગળના વિડીયોમાં કમેન્ટ કરી હતી કે ટ્રેક્ટર એક સ્પેશિયલ વિડીયો હાટું જ લીધું કે નહીં? હવે ભાઈ લીધું હે તો પછી વિડીયો બનાવીને આપણે વ્યૂ છાપવા પડે ને, કારણ કે એનાથી જ આપણે પૈસા છપાય. તો મસ્તીનું જીપીએસ બીપીએસ ફિટ થઈ ગયું છે અને અહીંયા હે આપણું ટેપ. હવે તમને દેખાતું હે. અરે યાર, એ ચાબી ક્યું નહીં ઘુસ રહી? હાજી હે ને ચાવી ઘુસાડીને ટેપ કાઢી લો. So the music system is here. કારણ કે ભાઈ આપણે જે ફિટ કરાવતા હતા ને તે આપણી પાસે ને નાની સાઇઝની મ્યુઝિક સિસ્ટમ હતું અને એ કે થોડાક દી પછી આવી મ્યુઝિક મોટી સાઇઝની મ્યુઝિક સિસ્ટમ તમે ફિટ કરાવી દેવું. So that was we remove older music and later on come to Khambharia we added new music system. પણ ખબર છે થોડાક ફાંકા માર્યા, પણ તમને ક્યાં ખબર પડે, તમને ક્યાં અંગ્રેજી આવડે છે? કઈ વાંધો નહીં મિત્રો, હેલા રાખે. બીજું હું અટાણે આપણે જવાનું છે જામનગર. જામનગર આપણે શું કરવા જાય છે? કાંઈ નહીં, ખાલી એમને એમ રખડવા જાય છે. ભાઈબંધો બધા ભેગા થાય છે, વર્તન બધા આવ્યા કે આવ જામનગર. મેં કીધું મારે આખો દસ કિલોમીટર દૂર થાય. એ કે આવ ને. મેં હાલો આવ્યો આગળ જો, કારણ કે ટાંકી ફૂલ છે આપણી, જોઈ લ્યો. ઓહો હો, આ કાંટો ફૂલ. મેં કીધું હાલો આગળ થોડીક વારની અંદર જ પૂઈ ગયો. તો ચલીએ દોસ્તો, હમ નીકળતે હે. પાંચસો નેવુંની ભાઈ રેન્જ છે. તમે આગળ જોજો, આ રેન્જ વધારી રહી, કારણ કે હું પ્રેમથી હાકીને નિરાતે હાકીને, કારણ કે હમણાં ગામડામાં જઈલી છે એટલે રેન્જ થોડી ઘટી જાય. આગળ હાઈવે રોડ આવી છે એટલે આગળ જોજો રેન્જ આવી છે પચીસ હજાર કિલોમીટરની.
ઘર ભેગું થાને ભાઈ.
और हमारे सामने आ गया बड़ा बहुत बड़ा ऑब्स्टिकल, देख सकते हो आप. હું હે મિત્રો જોઈ લેજો, આ ટર્બાઇનનું હે લગભગ, પવન ચક્કીનું હોય ને એનું કંઈક આઈટમ હે આ. એટલે આપણે ઊભું રહેવું પડ્યું. હવે પાછી શરદી થઈ ગઈ એટલે એસી ચાલુ ને તમારો ભાઈ માસ્ક પહેર્યું છે. વાહ ભાઈ વાહ, બધાને એવું લાગે કે આ પ્રોફેશનલ બંધ જાય.
નહીં.
મિત્રો હોન્ડા સિટી વાળો યાર મન થાય એમ હાકે છે. પાછા જોઈ લો, હરીસા એને ખોયલા નથી, અંધારી બહુ ઘટું મારે છે યાર, જોઈ લ્યો. તો ભૂગી ગયા ફાઇનલી મિત્રો જામનગર. અને રહનો ચીચોડો ભાઈ મને કયું મન થતું હતું કે રહ પીવો હે, રહ પીવો હે, તો આવી ગયો જોઈ લો દેહી ચીચોડો. મજરીક આપણે રહ પી લઈ. મિત્રો મેં એકલા એકલા રહ પી લીધો ને આ કોઈને મેં કીધું નહીં હો મિત્રો. એ લોકોને એટલી ખીચ ચડી ગઈ ને તે આવ્યા વેત હે ને મારી ગાડી હે ને માં બેહી ગયા હે. ઓલો ફૂલ ટાકો કાંટો કાંટો જોઈને હે ને તરત બેહી ગયા, જોયું ને. એ હવે જો તું તારે ગાડી આવે, તારે ગાડી હાથમાં આવે દેજો.
ખટારા જેવી. એ એ
હવે જો તું
મારી ગાડી હાથમાં નહીં આવે, મારે તહેવાર નથી, મારી ગાડીને હાથમાં લેવી નહીં.
પતાવી નાખી મેં એક.
આ આ મોબાઈલ લઈ દીધો જોતા એ ખુલતો જ નથી.
ના, એ એના ખુલતો નથી.
આ તે તે મોબાઈલ લઈ દીધો આવો.
આ રહ્યો, જો આ ખુલી ગયો.
હવે હું આંગળી આ નતો ખોલતો ને દેવાંગ આંગળી.
આ રહ્યો, આ નતો ખુલતો.
ઓય ઓય નબળીનો મોબાઈલ.
બાજુમાં ભાઈ હવારે ખદડા નીકળ્યા. બાકી
હા, તમે આવા નબળીના મોબાઈલ લઈ દો, હરમ નથી.
શું કર્યું તું આગળ? એ એ શું કર્યું તું?
એ તું હે ને તું અહીં ઓલું લગાડ દેજે.
ગરીબ હે ને, સાઉન્ડ ઇફેક્ટ નથી એની પાસે.
શું લગાડ્યું? એ કરતો પાછી કરતો એ કર્યું તો શું પાછી કરતો બોલો.
મીમ્સ મીમ્સ ઈ આમાં તારા મોઢા ઉપર લગાડ દેજે ને.
એ સાઉન્ડ ઇફેક્ટ આવે ભાઈ અમારે, તમારો ફોન જેવો નથી.
ક્યાં ક્યાં કરતા તારામાં
પાંચસો બાર જીબી છે યાર. કરો એ રીલ બની ગઈ, હવે મૂકી દે. લે, તને મૂકવાનું કીધું હે? હા વાંધો નહીં, મારા કાકાનું જ છે, એ પાછું રિફંડ કરી લે. હે કમાઈ.
તો ભાઈ કિંગ તો ઘણા થયા, પણ સોરી ગાઈસ કટ. કેહુર તો ઘણા થયા પર કિંગ જો કોઈ હોય તો એક જ ઈ Kesur king ને ભાઈ આજ એની આપણે energy drink Red Bull Red Bull પીવડાવ્યું સરસ.
નહીં, સવારે સવારની તને અણશક્તિ અનુભવ થતી હતી ને, તો એનર્જી આવી ગઈ ને તારામાં.
ના રે ના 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 અણશક્તિ નથી, ના ના મિત્રો મજા આવે ભાઈબંધ નું જે આવું મૂંઘા મેલું ઠંડુ પીને પછી જે ઓય ઓય હાલો હાલો બસ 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 બસ.
હા તો ક્લિપ બંધ કરાવે. સ્ટોરી તો રાખી દેજે, સ્ટોરી સ્ટોરી તો રાખી દે. મસ્તીની અમે એક રીલ શૂટ કરી નાખી છે. રીલ તમે જોજો યાર, ખરેખર બહુ મસ્તીની અમે રીલ બનાવી છે. એ વ્લોગમાં એવું કહેવાનું, હા કાલનો વ્લોગ તમે ખાસ જોજો. જે ખાસ કરીને જે મહિલાઓ ઘેર બેઠા જેને કંઈ બિઝનેસ નથી મળતો એના માટેનો ઓરિજિનલ બિઝનેસ, એવું નહીં કે કંઈ સ્કેમ હે, પાંચ જણાને જોડો ને આટલા ભરો ને આટલા ભરો, કંઈ એવું હે નહીં. ઓરિજિનલ બિઝનેસ વિશેની ભાઈ મસ્તીની રીલ બનાવી છે, તો જરીક જોઈ લેજો. અને જોઈ લો આ તરફ આપણું પુશ બટન લેજેન્ડરી જોઈ લો, આવી રીતના આમ જાય. હારા હારા રિક્ષા ઊભા રહી જાય છે ભાઈ, કારણ કે રિક્ષા ઊભો ના રહે તો આપણામાં ગોબો પડી જાય. અમે આવી ગયા હતા ભાઈ જગદીશ દેના ઘેર. આ કોક કોકની આ ગાડી છે, આ કાચ ને કારા ને બધું શું છે? આ કારા કાચ ને બધું શું છે? પંજરી બંજરી તમારે ખરી જાય.
ખેરી જજો ને જોઈએ અમે ખેરી જવાની, બીજું બોલવાનું નહીં, ખેરી જવાની.
હા બાધું હે તમારું, બાધું હે તમારે ખરે કઈ રીતે જરીક પ્રોસેસ અમારે સબસ્ક્રાઈબર ને જરીક કયો ને મિત્રો.
તમને આવડે ખેરતા? તમને સારી રીતે ખેરતા આવડે.
પંજરી ખેરવી એટલે હું મંજરી કમેન્ટ કરી મિત્રો. થાર ગાડીમાં અમે લગભગ સો રૂપિયાનું ડીઝલ બારીને આ ભાઈ પાસે પાણીપુરી ખાવા આવ્યા હતા. સાઠ રૂપિયાનું બિલ આવ્યું હે, એને અમે લાઈવ બેટ મારી. મારે તો લાઈવ બેટ એલા હે, તને નથી આવડતી?
ઈ હું
આ ભાઈને આવડે હે. આપણે સાઠ રૂપિયાની લાઈવ બેટ મારીને પૈસા રિકવર કરી નાખવા હે.
આમાં આમાં પાછળ રહી ગયા.
કોકને વીઘા વેચાવી નાખ્યો તમે.
હે સલાહ કોણ દે હે મિત્રો? એક ભાઈ બાયુ વાળો ક્યાં થાય ને એ તમને ગાડી ઉપરથી ખબર પડી જાય. જોઈ લ્યો, જ્યાં ત્યાં બકલ ને એવું બધું ચોટેલું તમને દેખાશે. આની કોરને બધું ગોતું ને તો અહીં બાયુનો સામાન બધું દેખાશે. એ વાત સાચી છે મિત્રો?
હમ
આપણે કેમ જણા ભાઈ હોય ને.
હે એટલે બાય હે ઓલું રીલમાં આગળ બનાવી હતી ને એટલે મને કહે હે તમારી બીટીએસ જો ને એટલે તમને ખબર પડી જાય.
હમ ના યસ,
બરોબર હે ને એ વાત?
અમે ટૂંક સમયમાં બકલું બતાવશું યાર.
સમજી ગયા ને તમે? હે
ટૂંક સમયમાં અમે બકાલું બતાવશું.
બકાલું કે બકલ?
બકલ બકાલું
બધું બધું ઈ
બકલ ને બકલ.
બધું.
મિત્રો આ બધા નબરી વાતો કરે, બ્લોગ તમે કોઈ જોતા જ નહીં, બધાને હાજર ન રાખે ને આ બ્લોગ મિત્રો આપણે જોતા નહીં,
માતાજી હાજર નિર્વાહ રાખે બધાને.
તમને ખાસ
મારે જોજો. એક રિક્ષાવાળાને અમે રીલ બનાવી છે, વાહે વાળા ભાઈને પૂછ્યું કે રીલ બનાવી કે ના, આમાં રિક્ષા વાયરલ થઈ જાય. બિચારાને બીક હતું કે રિક્ષા ભેગા બધા ફોટા પડાવવા માંડીએ, એટલે મેં કીધું વાંધો નહીં, તમારે રિક્ષા વાયરલ થઈ ગયા તો તો અમે નહીં બનાવીએ. રિક્ષાની ક્યાં તાણ છે? બીજો એક રિક્ષો જડી ગયો છે, પિંક કલરનો ગુલાબી પૂકી રિક્ષો છે મિત્રો આ. મિત્રો તમારી સમક્ષ હું પ્રસ્તુત કરવા માંગુ છું વિવિધ પ્રકારના કપલ. તમે જોઈ શકો હો, પેલું કપલ, આ બીજું કપલ. એટલે મારું ક્યાં ગયું કપલ?
મેં કીધું આ બધાને કોક દી ફોટા પાડી દેવા જોઈએ ને, પરોપકારી જીવડો રહ્યો હું મિત્રો.
ના ના ભાઈ, માતાજી તમને સુખી રાખે.
એ તો સુખી જ રાખે, પણ આ બધાને ફોટા કોણ પાડી દે એટલે હું કપલમાં નથી આવ્યો.
હા એટલે ભેગો આવ્યો. હા ના ના, એ તો તું કપલમાં આવ્યો હોત ને તો હું તારા ફોટા પાડી દે, તું ટેન્શન ના લે.
હા હાલ ઉપર ફોટો પાડી દે.
હા
એમ્બેરેસિંગ મોમેન્ટ ભાઈ, આજ મને જે ફીલ થઈ છે ને એવી મોમેન્ટ તો મને કોઈ વાર ફીલ નથી થઈ ખરેખર. હવે અહીં ઉપર ટેબલ આવ્યા ને ટેબલમાં એવી રીતના થયું હે. આ બે જણાને બધાને ગોઠવાઈ ગયા, હવે અમારે શું કરવું?
માતાજી તમને સુખી રાખે. કીધું
અમને તો સુખી જ રાખે. તો જોઈ લો બધાને કપલ ના હે ને ઓલા સોફા હે. આ રહ્યો અમારો સોફો હે, પણ ખાલી કપલ નથી એટલો ફેર હે. હાલ રાખે બીજું માતાજી.
આંગળી બ્લોગ ની કટકી બંધ થાય એટલે સીધા અહીંયા આવી જાહો. અટાણ બ્લોગ હાટુ અહીંયા બેહો હોવ તમે.
હા વાંધો નહીં, હાલ માતાજી સુખી રાખે બધા.
બ્લોગ
ગધડીના જગતડીના જોયું ને
ભાઈ તારો ફોટો પાડ દઉં ભાઈ. ક્યાં પડખે ક્યાં ગયા?
ના હે આમ વ્લોગ ચાલુ કરીને તો અમારા ઘરના જરીક સાઈડમાં વયા જાય.
શરમાતા લાગે હે.
હરમાય હે થોડાક, સુખી રાખે.
માતાજી સુખી રાખે. हिसाब से पांच हिस्से कर दो।
ગાર્લિક ના ભાઈ
भैया इसके भाग कर दो, वरना ये सारे ना मेरे को भाग नहीं देंगे ये सारे लोग। तो अच्छी तरह से भाग करना।
तो आप भी अपना वो लेके आए तो
क्या लेके आए हम?
पास में जो घूमते रहते हैं वो
वेटर आपकी बात कर रहे हैं, वो पास में वहीं घूमते हैं।
बेटर
हाँ तो पास में तो वहीं घूमते हैं।
नहीं। आप गांव में जब अपने घर होते हो तो आपके वीडियो में एक बार कोई आया था, आपने ढींगला रखा था।
हाँ एक बार नहीं घनी बार आया है कि होता। ભેહુંની વાત કરે છે, ભેહુંના બ્લોગ વધારે બનાવવું હોય ને એટલે એની વાત કરે છે, પણ ભેહું ઓછી કરી નાખી છે.
मुझे लगा मेरा मुझे लगा मुझे लगा मेरा ही हिंदी कमजोर है, लेकिन आपको तो मेरा भी वो फाफा मारना पड़ता है।
હા કારણ કે મને માતૃભાષા પ્રત્યે એટલો લવ છે ને કે આપણી બીજી ભાષા બોલવાની કઈ જરૂર નથી.
હા તો આ બોલાતી જ નથી તમારાથી, તો આ બોલાતી જ નથી.
હે તો તમારે જેવા અભણ લોકોને જવાબ દેવા મારે બોલવું પડે.
કા અમને ગુજરાતી આવડે છે એવું કઈ નથી, અમે તો બોલીએ જ છે, તમે બોલો ને.
હા તો બોલો ને ગુજરાતી, હિન્દી કાંઈ જાવ. હા તમે આ બોલી જ છે હે.
માતાજી સુખી રાખે તમને, ખાવું હોય તો ખાવ ને, હાલો પછી.
છેલ્લે શબ્દ ના વધે ને એટલે માતાજી સુખી રાખે એમ બોલી દઈએ હે.
હા તો એ તો એટલે સારું કહેવાય ને, માતાજી સુખી રાખે એમ કીધું મેં.
હા તે સુખી રાખે જ છે.
એટલે હા તે એટલે તો કહું આશીર્વાદ દઉં હું તને.
આ બધાને શીખાડ્યું મેં ડાયલોગ બોલતા, પણ વાંધો નહીં હવે ગુરુજી.
કા હું શીખાડ્યું ક્યાં ખાઓ મા કસમ.
હા મિત્રો આ કંઈક દાબેલી જેવું અમે મગાવ્યું હે, ખબર નહીં આ શું હે, ચીઝથી ભરપૂર હે. જોકે હું ડાયટિંગ ઉપર હોઉં પણ આ બધા બહુ જાજુ ફોર્સ કરે છે એટલે હું જરીક ખાઈ લઉં, વાંધો નહીં. હાલો માતાજી સુખી રાખે બધાને. એટલે હતાર હો બિલ આવ્યું એટલે કે
કઈ
આ સત્તર રૂપિયા બિલ લઈ જોજો.
શર્મા છોડો
જેબ તારો
આ જોજો,
જેબ મેં ડાલો લાવી મારું હે એટલું.
આ મુખવાસના આગા કરે
હાલે ભાઈ, હવે તું અગલા નહીં
લાવ હજી લઈ લે.
મુખવાસના.
હા લે મિત્રો સત્તરસો રૂપિયાનું બિલ આવ્યું ને એટલે હું કન્ટેન્ટ છાપું, મોટા ક્રિએટર જોઈએ નથી ને બંધ કરો.
બે બસ
હાલ પુશ બટનની સુપ્રીમન્સી ખાસિયત એવી વસ્તુ છે ને એ કે અમે તમારી ગાડીમાં બેહું હે ને બેહું હે. મેં કીધું ખાલી ચાર જણાની જગ્યા હે અંદર, તો એ છતાં હે ને પાંચ જણા બેઠા હે, કારણ કે ગાડી એવી વસ્તુ હે ને ભાઈ, ઓલા થાર વાળા ને બધા બેઠા હે જો તો.
તે ખુદે વેચવા મૂકી દીધી માર્કેટમાં એવી ગાડી, એવી ગાડી આ મિત્રો, એવી ગાડી મિત્રો, કઈ નહીં મિત્રો, એવી ગાડી.
ના અમે કઈ વેચવા નથી દીધી, ના અમે અમે કઈ વેચવા નથી મૂકી. માતાજી સુખી રાખે તમને, બાકી આપણે એવું કઈ નહીં. જેને અફવા ઉડાડવી હોય ને આમ તો જે હારા માણસની અફવા બહુ ઉડે આમ છે. સાચી વાત છે.
કોણ હારું કીની વાત કરો તો અમારી લે ઓ
હા રહ્યો તમારી નજર સામે લોક Kesur king હોય તો એ જ હોય ને.
ના વીઆઈપી લોકો પાછળ બે.
હે જગ્યાએ નથી, માન માન બેહાણા. એમ તો સ્પેશિયસ આવે, થોડી થાર જેવી ગાડી છે, ફૂલ જગ્યા હે.
હા, લે લે લે, આગળ કે જગ્યા.
બટનમાં રખડી લીધું હે ને ફાઇનલ હવે ઘર જવાનો સમય આવી ગયો. કેવો રહ્યો તમારો અનુભવ પુશ બટનમાં?
અમારો અનુભવ બહુ સારો છે, વર્ણવાય એવો નથી.
વણાય એવું નથી.
હમ.
તમારો અનુભવ? મનુ કાકી? હા, ભાભી નહીં, કાકી.
મનુ કાકી છે.
હા, મારા આમ તો બધા કાકી જ થાય છે, મનુ કાકી, દીપુ કાકી, તમારે બધાની કાકી ટૂંક સમયમાં આવી. પણ આ સાથેનો બ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ. ડેર આ ટાબરીને જોઈ લે, કઈ
તારું સબસ્ક્રાઈબર છે.
સબસ્ક્રાઈબર હે. આવી ગયો ભાઈ તું વિડીયો.
મારી.
ચાલો, મળી નેક્સ્ટ બ્લોગ વિડીયો, ત્યાં બધાને રામે રામ ડાયરાને.